આજે મિત્રો એવો વિડીયો લઈને આવ્યો છું કે તમે જોઈ અને ધ્રુજી ઉઠવાના છો, તો વિડીયોને લાસ્ટ સુધી જોવાનું ભૂલતા નહીં. આગળ તમારે પણ વિડીયો દેખાડવામાં આવશે, તો લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ તો જરૂરમાં જરૂર કરજો. ખરેખર મિત્રો, આ મેડમની વાત સાંભળશો તો તમે પણ ચોંકી જવાના છો, તો વિડીયોને લાસ્ટ સુધી જોવાનું ભૂલતા નહીં. મિત્રો, આ વિડીયોમાં આ મેડમ એમ કહે છે કે જો મારી સાથે કોઈ લગ્ન અથવા રિલેશનશીપમાં આવશે તો હું એમને કરોડપતિ બનાવી દઈશ. તો વિડીયોને લાસ્ટ સુધી જોવાનું તો ભૂલતા જ નહીં. અને મિત્રો હા, તમારા વાંઢા ફ્રેન્ડને પણ આ વિડીયો જરૂરમાં જરૂર શેર કરજો, તેથી તેમનું પણ કામ બની શકે. અને હા, કોઈ પણ તમારા વાંઢા મિત્રો હોય તો તેમને પણ કરોડપતિ બનવાની ઈચ્છા હોય તો કોમેન્ટ જરૂરમાં જરૂર કરજો અને વિડીયોને લાસ્ટ લાઇક તો કરીને જ. મિત્રો, ખરેખર એક બાજુ જોઈએ તો દુનિયા કેવી રીતે બદલાઈ રહી છે અને આ તો ઇન્ટરનેટનો જમાનો આવી ગયો છે, તેથી આવા કામ થાય છે. તો વિડીયોને લાસ્ટ સુધી જોવાનું તો ભૂલતા જ નહીં. અને હા મિત્રો, આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને આવી જ વાયરલ વિડીયોની જાણકારી મેળવવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને બેલ નોટિફિકેશન ઓલમાં સેટ કરી દો, તેથી આવા જ વિડીયો તમારે ડેલી મળી શકે અને વિડીયોને લાસ્ટ સુધી જોવાનું ભૂલતા. હવે જોઈ લો તમે પણ આ વિડીયોને.
हेलो, मेरा नाम संचिता है और मैं एक लड़के की तलाश में हूँ शादी करने के लिए। I want to marry him. मुझे पैसों की कोई कमी नहीं है, मैं क्लब ओनर हूँ और जो मुझसे शादी करता है मैं उसे अपने क्लब का 60 to 65% owner भी शेयर करूँ। कॉलिंग नंबर है मेरा 8284565।